સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે 31 ઓક્ટોબર 2025ના દિવસે રાષ્ટ્રીય એકતા દિવસે રાષ્ટ્રીય એકતા પરેડ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે યોજાનાર છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો PM Narendra Modi Statue of Unity આવશે ત્યારે તેઓ 30 તારીખે આવી જશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે એકતાનગર વિસ્તારમાં 16 જેટલા નવા પ્રોજેક્ટ અને સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવશે. જેમાં મુખ્ય જે કામો છે તેની વાત કરીએ તો એકતા દ્વારથી નર્મદા માતાની મૂર્તિ સુધીનો walkway phase 2, smart bus stop phase 2, protection wall, land levelling, weir dam નજીક Satpura protection wall, e bus charging station, Narmada Ghat parking, નવા રહેણાંક મકાન, એપ્રોચ રોડ, મોખડી નજીક કૌશલ્ય પથ, લીંબડી tent city approach road, garden, Tata Narmada ઘાટનું વિસ્તરણ, ડેમ રેપ્લિકા, આ તમામ પ્રોજેક્ટ 282.52 કરોડ રૂપિયાના ખર્ચે બન્યા છે. તો આ પ્રોજેક્ટો આગામી દિવસોમાં પ્રવાસીઓ માટે મોટું આકર્ષણ બનશે. જેમાં 2.82 કરોડના ખર્ચે 16 નવા પ્રોજેક્ટના ખર્ચની વાત કરીએ તો જેમાં 8.66 કરોડના ખર્ચે એકતા દ્વારથી શ્રેષ્ઠ ભારત ભવન સુધી 10.5 મીટર પહોળા ફેસ 2 વોકવેનું પ્રવાસીઓ માટે લોકાર્પણ, નવું બસ સ્ટોપ ફેઝ 2 ખાતે 8.13 કરોડના ખર્ચે પ્રવાસીઓ માટે સુવિધા સાથે તૈયાર થયું છે. તો આ ઉપરાંત 46.29 કરોડના ખર્ચે લેન્ડ લેવલિંગ પ્રોટેક્શન વોલ, 16.23 કરોડના ખર્ચે, 7.34 કરોડના ખર્ચે એ બસ ચાર્જિંગ સ્ટેશન, 1.91 કરોડના ખર્ચે નર્મદા ઘાટ ઉપર પાર્કિંગ રોડ જંકશન, 28.84 કરોડના ખર્ચે Gujarat State Electricity Corporation staff quarters, 5.39 કરોડના ખર્ચે ડેમની પાછળ જેટી પાસે એમપી ટુરિઝમનો સુધીનો એપ્રોચ રોડ, 2.67 કરોડના ખર્ચ વાગડિયા ગામ ખાતે કૌશલ્ય પથ, 6.74 કરોડના ખર્ચે લીંબડી ગામથી ટુ સુધીનો એપ્રોચ રોડ, 92.15 લાખના ખર્ચે શ્રેષ્ઠ ભારત, શ્રેષ્ઠ ભારત ભવનના ગાર્ડનનું અપગ્રેડેશન તેમજ 3.93 કરોડના ખર્ચે નર્મદા ઘાટનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત 1.25 કરોડના ખર્ચે રેપ્લિકા ફાઉન્ટેનનું પણ વડાપ્રધાન લોકાર્પણ કરશે.
30 અને 31મી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, 31મી ઓક્ટોબરે સરદાર જયંતિ છે, એકતા પરેડનો મહોત્સવ ઉજવવા માટે વડાપ્રધાન મોદી પધારી રહ્યા છે. તમે પાછળ જોઈ શકો છો કે એની તડામાર તૈયારી થઈ રહી છે અને અહીંગાડી જે વ્યવસ્થા કરવામાં આવી છે એની તડામાર તૈયારી ચાલી રહી છે. બેઠક વ્યવસ્થા થઈ રહી છે. પીએમ મોદી જ્યાંથી પ્રવચન કરવાનો છે મંચ પણ તૈયાર થઈ રહ્યો છે. આ વખતે દિલ્હીની જેમ પહેલી વખત એકતા પરેડ અહીંયા મૂવિંગ પરેડ જેવું કરવામાં આવનાર છે. બંને બાજુ રોડ પરની આજુબાજુ બેઠક વ્યવસ્થા સુંદર મજાની ગોઠવવામાં આવી છે. એની અંદર આ પરેડમાં બીએસએફ, સીઆઈએફ, સીઆરપીએફના જવાનો પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા જેવા વિવિધ રાજ્યોમાંથી 16 કન્ટીજન્સ ભાગ લેવાના છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરના બીએસએફના 16 પદક વિજેતાઓ, સીઆરપીએફના 5 શૌર્ય ચક્ર વિજેતાઓ આ પરેડમાં પણ ખુલ્લી જીપમાં જોડાવાના છે. એ ઉપરાંત ઘણા બધા કલાકારો સહિત લગભગ 11,000થી વધુ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ, નેતાઓ, કલાકારો અહીંયા જોડાવાના છે. ત્યારે એની અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે. નર્મદા જિલ્લાના અહીંયા કરોડોના પ્રોજેક્ટના લોકાર્પણ પણ થવાના છે, ખાતમુહૂર્ત પણ થવાના છે. ત્યારે દિવાળી પછી નર્મદા જિલ્લાને વિકાસની મોટી ભેટ મળવાની છે. એનાથી નર્મદા જિલ્લાની જનતામાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. દીપક જગતાપ, નર્મદા, એકતાનગર.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.